નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી ગઈ છે. 48 કલાકમાં ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. બનાસકાંઠા સહિત 9 જિલ્લામાં વંટોળ સાથે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોની ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, અત્યારે ગુજરાતમાં આકાશમાંથી આગ ઓગતી મિત્રો બળતી મિત્રો ગરમી આવી રહી છે. કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. ત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં મહત્તમ તાપમાન 2થી 4 ડિગ્રી ઘટવાની મિત્રો આગાહીઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે, જેના પરિણામે લોકોને અત્યારે મિત્રો ગરમીમાંથી આંશિક રાહત મળવાની છે. એવામાં મિત્રો જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આવનારા દિવસોમાં ગરમી તેમજ ચોમાસાને લઈ મોટી આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. આગામી 48 કલાક મિત્રો હવામાનમાં મોટો પલટો આવવાનો છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે મિત્રો આગામી 48 કલાકમાં ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવશે. ખાસ કરીને મિત્રો ગાજવીજ અને તોફાની પવનો સાથે ગુજરાતના અને બનાસકાંઠાના પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છના કેટલાક વિસ્તારોમાં આંધી વંટોળ સાથે વરસાદ પડવાની અત્યારે મોટી આગાહીઓ કરવામાં આવી છે. આ સિવાય મિત્રો આવતીકાલથી ગરમી ઘટવાની શક્યતાઓ છે, જેમાં મિત્રો 14 સુધી મિત્રો ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં મિત્રો 14 તારીખ સુધી મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન 37થી 39 ડિગ્રી વચ્ચે રહી શકે છે. આગામી 5 દિવસ મિત્રો રાજ્યના અનેક ભાગોમાં પવનની ગતિ પણ સામાન્ય વધારો જોવા મળશે, એટલે કે કહી શકાય મિત્રો ગરમીમાં આંશિક રાહત મળવાની છે. મિત્રો આ વર્ષે ચોમાસું પણ વહેલું આવવાનું છે, કેમ કે મિત્રો ચોમાસાની આગાહી કરતા હવામાન નિષ્ણાંતે જણાવ્યું હતું કે ચોમાસું મોટા ભાગે 1966 જેવું રહી શકે છે. જો કે મિત્રો અત્યારે ગરમી વધારે પડી રહી છે, તે માટે ચોમાસું 1997 જેવું રહે તો નવાઈ નહીં. એટલે કે આ વર્ષે ચોમાસું નબળું રહેવાની શક્યતાઓ, ખાસ કરીને પાછોતરો વરસાદ પડી શકે છે. વધુમાં મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું કે આવનારા મહિનામાં મિત્રો બંગાળના ઉપસાગરમાં શક્તિશાળી વાવાઝોડું બનવાનું છે. આ સિવાય 10 મેથી 15 જૂન વચ્ચે મિત્રો અરબ સાગરમાં ચક્રવાત બનવાની પણ શક્યતાઓ છે. ચક્રવાત અલગ અલગ 5 દિશામાં જઈ શકે છે તેવું મિત્રો અત્યારે અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું છે. ખાસ કરીને મિત્રો 48 કલાક જાળવવાનું છે અને મિત્રો ખાસ કરીને ચોમાસામાં પણ સાચવવાનું છે, કેમ કે મિત્રો મોટા મોટા વાવાઝોડા આવવાના છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.